ઓમ અગ્નય નમઃ. ઓમ યમાય નમઃ. નિરુદય નમઃ. વરુણાય નમઃ. વાયવે નમઃ. સોમાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. બ્રહ્મણે નમઃ.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો ફરીથી મોર્નિંગની અંદર આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને ગાઈઝ, આ તો થોડો વહેલો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો તાણ આપણે બધાને ગુડ મોર્નિંગ કરી નાખીએ અને તમને પણ બધાને ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ અને તમારો પણ દિવસ શુભ જાય એ શુભકામનાઓ સાથે આપજે આપણા બ્લોગના તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો ગાઈઝ, આ બાજુ મારું ગુડ્ડુ, એ ગુડુ, એ ગુડુ, હાય બોલો, હાય બોલો ગુડુ, હાય બોલો બેટા, હાય બોલો. જો ગાઈઝ, અમારું ગુડ્ડુ વહેલા વહેલા ઉઠી જઈ છે. ਇਸ સાઈડ અમારી પટુ, પટુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ઘણા દિવસ પછી તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં.
તમે આજ ઘેર છો
અમે આજ ઘેર છીએ.
એટલે
હમ શું કહેશો? ગુડ મોર્નિંગ ગાઈઝ, શું કહેશો કે?
અમારા મંદિરનું કામ પતી ગયું છે, અમારે એસબીએમ ઘેર રહેવાના છે.
બરાબર.
દરરોજ ગુડ મોર્નિંગ કરાવવાના છે.
હમ
આટલા દાડાથી નતા લેતા અમને, અને આ તો સવારેથી લીધો હશે.
હમ હમ ચલો, આ બાજુ સરપંચ, ગુડ મોર્નિંગ.
આ તો રંગીન આવી ગયા હતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સમ સમ કંકુ ના કરે આ
અમે કંકુ ના કર્યા.
અબે ઢોળો લીધી ને
અહીં પેલો કે મીએ કર્યા ઈ હોય કર્યા.
એ એ કયા છે? તો લાલ સોર થઈ ગયો છે યાર.
લુગડો બુગડો એમ મોઢા ના લગાવો.
એ ધીરે ધીરે બે.
આ આ
મેં મેં કાવા જોડે મેં કાતી એવું.
તો ગાઈસ અને ફાઇનલી ગૌતમભાઈ ગયા છે સ્કૂલમાં, તો ગૌતમભાઈને આપણે ગુડ મોર્નિંગ નહીં કરી શકીએ. તો ચલો તાણા આજના બ્લોગની અંદર તમે બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી છે ને આજે આપણે રેડી થઈ ગયા છીએ અને ફાઇનલી જો આપણે મોર્નિંગમાં તમને વાત કરીએ એ પ્રમાણે તો કોઈ ડિસાઇડ નહોતું આજના દિવસમાં ક્યાં જવાનું, શું કરવાનું છે, બધું જ. તો આજના બ્લોગની અંદર તમને વાત જણાવી દઉં. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે રેડી થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે સુલતાનપુર, એટલે ભૈરવ દાદાની પ્રતિષ્ઠામાં. તો ફાઇનલી તમે બધા આજના બ્લોગની અંદર બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે જવાનું છે સુલતાનપુરા ભૈરવ દાદાના મંદિરે પ્રતિષ્ઠામાં. તો તમે બન્યા રહેજો. ત્યાં જવાનું છે જમણવારમાં, તો આપણે જઈએ જમણવારમાં. તો તમે બધા કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર આપણી સાથે બન્યા રહેજો. આપણે ફાઇનલી પપ્પા ગયા હતા ઓર્ડર લખવા માટે, તો બાઇક લઈ ગયા હતા. તો ફાઇનલી જો બાઇક ઘેર આવી ગયું છે અને આ બાજુ નરેશભાઈ પણ બાઇક લઈને આવ્યા છે. આપણે એક જ બાઇક લઈને જવાનું છે. તો ચલો ફટાફટ let's go કરતે હૈ. તો નરેશભાઈ પણ આવી ગયા છે. ચલો ગાઈઝ, ફટાફટ નીકળીએ અને બપોરનો ટાઈમ છે એટલે ફટાફટ જઈને પાછા પણ આવી જઈએ. ચલો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. જો નરેશભાઈ બે જણા.
ગાઈઝ, આપણે આવી ગયા છે સુલતાનપુરા. જો આપણે બાઇક બાઇક લગાવી દઈએ બાઇક બે, પછી જઈએ આપણે. તો તો જો સામે જવાનું છે. ચલો તાન નરેશભાઈ, જયું ને? ચલો તાન.
નમસ્કરો. બરાબર. ચલો, હવે ફરીથી પાછો તમે ચોખાનો પડિયો લઈ લો ભાઈ, ચોખાનો પડિયો લઈ લો. હા, આવું જો તમારે બંને જણાએ ત્યાં આગળ ચુમ્માલીસ વખત બબ્બે દાણા ચોખા બતાવવાના. કેટલી વખત? અગ્નય નમઃ, યમાય નમઃ, નિરુદય નમઃ, વરુણાય નમઃ, વાયવે નમઃ, સોમાય નમઃ, ઈશાનાય નમઃ, બ્રહ્મણે નમઃ.
ફાઇનલી આપણે જમી લીધું છે અને જમીન તો આ બાજુ જો ગાઈઝ, નરેશભાઈ બાઇક લઈને આવ્યું છે. ચલો પછી let's go કરતે, ફટાફટ ઘર જઈએ, બપોરનો ટાઈમ છે. ચલો તમે બને રહ્યો. ચલો નરેશભાઈ આવી ગયા છે, ચલો let's go કરીએ.
તો ચલો ગાઈઝ, આપણે આવીએ છીએ વડનગર એટીએમમાં પૈસા ઉપાડવા. તો નરેશભાઈ, ચલો પૈસા ઉપાડ લો. ગાઈઝ, આપણો એટીએમનું કામ પતાવીને ચલો let's go, ફટાફટ ઘર ચલતે હૈ. હલો, ફાઇનલી છે ને રસ પીએ બેહીએ છીએ. જો આ બાજુ રસ બને છે નરેશભાઈ. ગાઈઝ, જો આપણે આવીએ છીએ ટેટી અને તરબૂચ લેવા. બે બે લઈ લો, બે લઈ લેવાની તાણ. હું એકાદું લઈ લે પેલું એ યાર ખાયું છોકરો હું કેવું.
સો કિલો, સો રૂપિયા સો કિલો,
તો ગાઈઝ, ટેટી છે સો રૂપિયાની સો કિલો.
સો કિલો સોનું. હવે બંને કરતા લો ભરી તો કોની કરી દઉં ને. હા, હોની હોની તારા ને હોની મારી.
હા, આપણે આવીએ છીએ ટેટી લેવા, રસ્તામાં ટેટી છે. જો ગાઈઝ, આપણો ટેટી લઈ લીધી છે. ચલો let's go કરતે હૈ ફટાફટ.
તેટી
હા હા હા,
આવ મામા,
ફ્રીજમાં મેં કીધું, ફ્રીજમાં.
ટેટી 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 મારી
એ પપ્પા મમ લાયો, ગુડી પપ્પા મમ લાયો.
ટેટી ટેટી.
જો ગૌતમ તો ગોડો થઈ ગયો. એ બેટું છે
આ તો અત્યારે હતી ટેટી.
અત્યારથી ટેટી નહીં, ખરા બપોરે ટેટી કિસા અત્યારની ટેટી, અત્યારની નહીં, ખરા બપોરની ટેટી.
કરાવો ફરે ટેટી.
ના, તો મામું ફૂટબોલ.
તો ગાઈ ચલો આપણે ઘેર આવી ગયા છે. બપોરનો ટાઈમ હતો એટલે આપણા સિઝનની પહેલા ટેટી લાવ્યા છીએ ઘેર ખાવા માટે.
હા, આવો ખા જલ્દી મારો
અમારો ગુડ્ડુ ગૌતમ બે તો ગોડો થઈ ગયો છે. અને આ ફરમાઈશ હતી સરપંચની પાસે, સરપંચ માટે.
બાય.
સરપંચ જો જતા વાત ગુડ્ડુ, જો ગુડ્ડુ આખી લઈને બેસી જશે,
ના, કાકી ખાધી. મમ્મી, આ તો કાકી. અરે પાકી.
બધી બાકી જ હોય ભાઈ.
પણ હું પહેલા કરતા ટેટી નાની થઈ જલી બસ.
હા,
પેલા ટેટી મોટી જગ આવતી.
જો તો આ પાકી પાકી.
ફ્રીજમાં મેં કીધું પણ ધોઈને બસ ખાવાની.
હા,
પણ ખેતરમાં પેલી વાવી હતી ને જ લાવ્યો.
હવે યારે
હા,
ઈકને ઈકને તરબૂચ જ લાયા.
તરબૂચ હતો ને ટેટી હતી, પણ તરબૂચ ના લાયા, તરબૂચ પછી રાખ્યું.
હાલ નથી હાલ તો લાયા તો
પછી રાજા.
પહેલા લાયા હતા કે અમે ભાઈ બે નતા જ્યાં પડ્યું કામ. પેલી એ બેટું બધા લઈ લીધા.
હા, દવો દવો દવો.
મેં કીધું ગુડ્ડુ ઊંઘી જઈએ છે તાણ, પણ આ તો જાગે હતા.
દવ મારા નહીં તાની મને હેરાન કરવાનું
ઊંઘતી જ નહીં નહીં.
હાલો તને કાપીને ખાઈ નાખો છો. પણ તમારા માટે ટેટી લાયા ખબર તમને?
ખબર છે.
ઓ પાછા ફ્રીજમાં મેલી દીધી છે, પછી ખાવાની મોડા.
ઠંડી કરીને પછી ખાવાની મસ્ત લાગે.
હા હા, આપણે બપોરે થોડું ઊંઘી લીધું એટલે આરામ કરી લીધો છે.
ગુડી ગોળ
અને હવે ગાઈ જો આ બધ ચાય બની જશે. તમારે ગુડ્ડુ ને પટુ બધા ચાય પીવા બેસી ગયો છે.
ગુડી ગોળ છે તૈયાર.
અને ખાસ ગૌતમ તો જો બિસ્કીટ હાથે ચાય પીવા છે. આ ચાટ્યો છે અમારે, ચાટ્યો.
ગુડી ગોળ છે તૈયાર.
જો ગાય બિસ્કીટ, દૂધ અને ગુડ્ડુ.
આ ગુડ્ડુ.
ગાઈસ આ તો અમે ટેટી લાવ્યા હતા, તો ટેટી તો ફ્રીજમાં મૂકી દીધી છે, કારણ કે છે ને હજી ઠંડી થાય પછી ખાવાની મજા આવશે. અને ફાઇનલી સરપંચ માટે લાવ્યા તો સરપંચ અમે નહીં ધોઈને રેડી થઈ ગયો, પછી આપણે તમને વિડીયોમાં બતાવીશું. તો ગાઈસ જો આ તો અમારે ફ્રીજ ફૂલ થઈ ગયું છે. અમે ઉનાળો એટલે ફ્રીજ ફૂલ જ રહે. અને સરપંચ જો સરપંચ ફેવરેટ છે ભાઈ ટેટી.
મસ્ત મસ્ત થાય છે. ઉનાળાની ટેટી ખાવાની, તરબૂચ ખાવાનું, કેરી ખાવાની, શેરડીનો રસ પીવાનો, કેરીનો રસ પીવાનો, પછી બીજું બધું હોય ને દરાક ખાવાની, દરાકની સીઝન જતી રહી.
ઉનાળા બધું ખવાય. હજી હાલ કેરીઓ તો કાચી હોય. પંખો પંખો કરો, ચાલુ કરો હેડો. તો ગાય જોઈએ આપણે કેવી મીઠાશ છે, શું છે, બરોબર. આપણે ટેટી કટિંગ કરીએ.
બધા આવે
ગુડ્ડુને આવશે,
પેલી આપવા દો.
આવો દે, આવો કાંટો એ આવી જશે.
તો ગાઈસ, આજ તો ફૂલ ફેમિલી આવી જશે ટેટી ખાવા. ઉનાળાની સિઝનની પહેલી ટેટીનું મુહૂર્ત થઈ ગયું છે અને ફાઇનલી અમે આવતી જ રહેશે. એવું કેવું ગૌતમ? ગૌતમ પાછું ચાટ્યું છે.
ગમો જ મળે જલ્દી આની પેલા.
એવું દૂધ આને ક્યાં બેટા? એ તો પોણીની પત્તર ફાડ ફાડ કરે.
વડનગરમાં એક જ નહીં ભાઈ, બે ભાઈ થોડી આગી.
લાવો લાવો. તો ગાઈસ, જો આપણે પણ ખાઈ નાખીએ થોડી. આ બાદ તો છ સાડા છ વાગી ગયા છે. જો સુરત દાદા ઢળવાની તૈયારી છે, એક્ઝેક્ટ મંદિરના ઉપર આવી ગયા છે. અને ખાઈશ આ બાજુ અમારા ઘરની ડુંગળી, આ બાજુ ઘરની ડુંગળી પાણી ઓછું હતું એટલે નાની નાની થઈ છે. અને આ બાજુ પટુ બીજી છે સિલાઈ મશીન ઉપર. અને ગાઈસ છે ને જો आलू का कोथड़ा एंड प्याज का कोथड़ा ये बड़ी बड़ी खरीद के लाए हैं पैसा से। और यहाँ पे देखो गाइस, ये कुछ आपको छोटे छोटे दिख रहे हैं, ये गुड्डू के कपड़े बन रहे हैं अभी, जिसके जैसे बनाने हैं बताओ। તો ગાઈસ, આ ટાઈપનું છે ને એનું સેમ સાડીમાંથી બનાવવાનું છે. શું કહેવું ના, બનારસી સાડીમાંથી ગુડ્ડુનો કપડો બને છે નવો.
બનારસીમાંથી.
માપ લીધું ગુડ્ડુ? ઓનું માપ લીધું?
ઓનું ફ્રોકનું માપ.
તો ગાઈસ જો આ નામ આપનું ગુડ્ડુનો કપડો બનાવવાનો છે, તો બધું મહેનત કરે છે, સફળતા પહેલી વખત છે ને આ, બરોબર, ફર્સ્ટ ટ્રાય હે.
પહેલી વખત. બ્લાઉઝ આવડે એટલે બધું મારે એમ કરીએ તો ફાવે સવાર એટલે.
હમ તો પહેલો ટ્રાય છે, જોઈએ કપડો કેવો બને છે, તમને બતાવીશું કેવું.
તો પછી તમે કાપડ લઈ આવજો.
હા, તો પછી કોમેન્ટ કરજો ગાઈસ કેવો બને છે, આ ટાઈપનો બનશે કે નહીં બને, પટુ મહેનત રંગ લાવે છે કે નહીં જોઈએ. ચલો તાણ,
તમે શું વિશ્વાસ?
આપણો વિશ્વાસ છે બની જશે ફાઇનલ.
ફાઇનલ બની જશે તાર.
હા તાણ ફાઇનલી ગરમી બહુ પડે છે તો ગુડ્ડુ અમારે અત્યારે નહીં કાઢ્યું છે પજે. અને ફાઇનલી છે ને જો આપણે તો સબ્જી બને છે, અને સબ્જી બનાવવાની બોલો.
સબ્જી વગાડતા આવી. આમાં પપ્પા ભરજો લે.
હા તો ગાઈઝ, આ તો ખેતરમાંથી ગારા લાવ્યો છે, તો ગવાની સબ્જી બને છે.
હા, ગવાર આપણે ખેતરમાં લાયો.
અને ફાઇનલી સરપંચ રોટલા બોટલા કરોડો જલ્દી, બરોબર. તો જો આ બસ તો સરપંચ રોટલા કરવાની તૈયારી કરી છે આજ તો ચૂલા ઉપર. ગૌતમ બિસ્કિટ ખાયા. गाइस जो हमारे फुल फैमिली ऑल फैमिली खाने के लिए बैठ गई है गाइस। हमारे गुड्डू भी खाने के लिए बैठ गए। गुड्डू खाने का नहीं बैठेगा, उनको बगाड़ा अच्छा। चलो गाइस, अभी प्याज कटिंग कर दी है और गवार की सब्जी भी बना दी है। चलो, और दूध है। ગૌતમ વહેલા વહેલા જમવા બેસી ગયા, સરપંચને ભૂખ લાગી છે. હા દોતી. ચલો ગાઈસ, તો પહેલા જમી લઈએ.
ગાઈસ, કવાર, let's go. Finally આપણે જમી લીધું છે ગાઈસ. હાલમાં નવ સાડા નવ વાગી ગયા છે ને જો આ બાજુ તો અમારે કાટલા પાટલા પથરાઈ ગયા છે અને ગુડ્ડુ ને ગૌતમે મસ્તી કરી રહ્યા છે. આ બાજુ સરપંચ વાહન બાહન ધોવું છે. તો સરપંચ
પેલા ચાંદા કેટલા મસ્ત લાગે છે.
એ તો આજે પૂનમ છે ને એટલે આજે સરપંચ પૂનમ થઈ હોવો, પણ અંધારી પૂનમ છે.
કોને એમ થઈ એમાં ચાંદ અંધારી બને.
હા, તો જો આ બાજુ અમાર મિસ્ટર, અમાર મિસિસ
કોદળા કોથળી.
ગોદડા પોથરી. ચલો તન ગાઈસ, તો ગાઈસ છે ને હવે મોડું થઈ ગયું છે.
ગુડ્ડી નવા ગદડા મૂકી દે જો ખાલી.
હજી વીડિયો બ્લોગ એડિટિંગ બધું કરવાનું હોય તો મોડું થઈ જાય. તો ચલો આપણે વિડીયોને ક્લોઝ કરીએ. બધાને ગુડ નાઇટ કરી નાખીએ પહેલાં. તો ચલો પટુ, good night.
Good night, જય માતાજી.
Good good night બેટા, ગુડ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
જો હા, ગૌતમ તો ભળ ગયો, ઊંઘવાનું ઉઠ્યો તો. સરપંચ good night.
Good night, જય માતાજી.
હજુ ઊંઘવાની વાર છે પણ પહેલાં પહેલાં ગુડ નાઇટ, બરોબર? ગાઈઝ કહી દઉં ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈઝ સરપંચ હજી વાહન ગયો છે, તો સરપંચ તરફથી ગુડ નાઇટ. તો ચલો આપણા તરફથી પણ ગુડ નાઇટ. અને આજનો વ્લોગ બધાને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણા નવા બ્લોગ સાથે કાલની વાત, કાલના એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી એન્ડ ટેક કેર.